આજે ગુજરાતમાં શિક્ષણનો મુદ્દો એ ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે અને આદિવાસી વિસ્તારોમાં શિક્ષણને લઈને વર્ગખંડોની જે હાલત જોવા મળે છે, શિક્ષકોની ઘટ જોવા મળે છે, તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠતા આવ્યા છે. ત્યારે આજે dediyapada ની એક શાળામાં કાર્યક્રમ હતો. શિક્ષકોના કાર્યક્રમના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવા છે તે કાર્યક્રમમાં પહોંચ્યા હતા. દરમિયાન તેમણે સરકારને ઘેરવાના પ્રયાસો કર્યા અને શિક્ષણ મુદ્દે જગ્યાઓ ભરવા માટે પણ તેમણે વાત કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. અવારનવાર શિક્ષણને લઈને વિકાસ મોડલની જે વાતો ગુજરાતમાં થાય છે ત્યારે વિપક્ષ દ્વારા સવાલ ઉઠાવવામાં આવતા હોય છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોની કાયમી ભરતીની વાત હોય, હાલ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જે શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ જોવા મળી રહી છે, ઓરડાઓની ઘટ જોવા મળી રહી છે, તેને લઈને પણ તંત્ર અને સરકારની કામગીરી સામે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આજે narmada જિલ્લાના dediyapada તાલુકામાં dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા એક શાળાના કાર્યક્રમમાં પહોંચે છે. આ કાર્યક્રમ દરમિયાન જે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, ટેટાટ ઉમેદવારોની જે કાયમી ભરતી કરવામાં નથી આવી રહી, તેવા અલગ અલગ મુદ્દાઓને લઈને તેઓ સરકારને આડે હાથ લે છે ને શું તેમણે રજૂઆત કરી છે, આદિવાસી વિસ્તારોમાં પણ ઉચ્ચતર સારું શિક્ષણ પ્રાપ્ત થાય તે માટે તેમણે શું માંગ કરી છે તે સાંભળી લો.
ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આજથી ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં કેબિનેટ મંત્રી, સાંસદો, ધારાસભ્ય અને તમામ શાખાના અધિકારીઓની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ચાલુ થયો છે. સરકારના આદેશ અનુસાર અમે પણ અમારા મત વિસ્તારમાં 3 જેટલી શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી આવ્યા છે અને પ્રોત્સાહન અમે પૂરું પાડ્યું છે. સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ, પરંતુ સવાલ એ થાય છે, શું આવી રીતે ભણશે ગુજરાત? કેમ? કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું, narmada જિલ્લામાં 100 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. 100 જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી. આજે ગુજરાતમાં 1600 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે, સાથે સરકારી કામો પણ કરે છે. 1456 જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી. ક્યાંક એ ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે, સરકારી આવાસમાં ભણે છે, ગ્રામ પંચાયતમાં ભણે છે. આ વરવી વાસ્તવિકતા એ પણ ગુજરાત સરકારે સ્વીકારવી પડશે. 30 વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય, તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે. સરકાર એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે. છેલ્લા થોડા વર્ષની વાત કરીએ, 525 શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત હોવાના કારણે 5912 શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે. એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરીએ, 2015માં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ 12,502 હતી, જે વધીને 2024-25માં 13,490 થઈ. એની સામે સરકારી શાળાઓ 35,122 હતી, જે ઘટીને 34,497 થઈ. આ આંકડા દર્શાવે છે કે સરકાર કેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે. પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો, જે સરહદી વિસ્તારો છે, ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી. શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ઘડનારા, ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું ભવિષ્ય અંધાધૂન છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ, એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂકી હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા, નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા. સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે, થશે, પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે એ પૂરે, ઓરડાઓની ઘટ છે એ પૂરે, આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકારશ્રીમાં માંગણી છે.
આપણે સાંભળ્યા હતા dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો છે. શિક્ષણ મંત્રીને પણ આ બાબતે તેમણે વાત કહી છે. અને આજે જે શાળામાં કાર્યક્રમ યોજાયો હતો શિક્ષણ, ત્યારે શિક્ષણની બાબતમાં શિક્ષકોની ઘટનો મુદ્દો હોય, સરકારી ઓરડાઓમાં જે ઓરડાઓનો ઘટનો મુદ્દો હોય કે પછી એક તરફ વિશ્વગુરુ બનવાની વાતો ચાલી રહી છે અને આજે પણ વિદ્યાર્થીઓને ઝાડ નીચે બેસીને ભણવું પડે તેવી સ્થિતિ થઈ હોય, તેને લઈને તેમણે સરકાર સામે પોતાનો બળાપો ઠાલવ્યો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.